નખત્રાણામાં નવા આવેલા પોલીસ અધિકારી સરવૈયાએ આવતાની સાથે ટ્રાફિકમાં ભારે ધોંસ બોલાવી હતી. ખાસ કરીને બ્લેક ફિલ્મ અને હેલ્મેટ ન પહેરતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરી છે અને નશો કરી હાલતમાં વાહન ન ચલાવવું તેવી સૂચનાઓ જાહેર કરી ઠેર ઠેર ડ્રાઈવ ઝુંબેશનું આયોજન કરવામાં આવ્યું. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોમાંથી જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણામાં નવા આવેલા અને કડક છાપ ધરાવતા પીઆઈ જેડી સરવૈયા દ્વારા નખત્રાણામાં ટ્રાફિક વ્યવસ્થા સુધારવા અને અકસ્માતો નિવારવા માટે પોલીસે નાકાબંધી કરી હતી. અત્યારે નખત્રાણા પોલીસ એક્શન મોડમાં આવી છે. વિવિધ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા ન સર્જાય, અકસ્માત ન થાય તે માટે કડક અમલવારી કરવામાં આવે છે. ખાસ કરીને નશો કરેલી હાલતમાં વાહન ચાલકો વાહન ન ચલાવે અને ગાડીમાં બ્લેક ફિલ્મના કાચ ન રાખે તે પ્રકારની પણ સૂચનાઓ જારી કરવામાં આવી છે. સાથોસાથ ડ્રાઈવમાં ટ્રાફિકના ઇન્ચાર્જ નિકુલદાન, પ્રવીણ ગરોડા, સુરપાલસિંહ સરવૈયા સહિતના લોકોએ હેલ્મેટ અને બ્લેક ફિલ્મ વગેરે વાહનો ઉપર ધોંસ બોલાવતા ભારે ફફડાટ મચી જવા પામ્યો હતો અને સાથોસાથ અકસ્માત નિવારવા માટે નખત્રાણા પોલીસે વાહનો ચેક કરવા હતા. બ્રોથ એનાલાઇઝર દ્વારા વાહનોના ડ્રાઈવર ક્લીનરને ચેક કરવામાં આવ્યા હતા અને દારૂ પીને નશો કરેલી હાલતમાં ડ્રાઈવર વાહન ન ચલાવે તે પ્રકારની સૂચનાઓ જારી કરવામાં આવી હતી.